મોરબીના હળવદમાં અગાઉ થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો નથી ત્યાં વધુ ચોરીનો ભય તેમજ દારૂના હાટડાથી લોકો પરેશાન. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં થોડા દિવસ પહેલા ચોરીના બનાવ બન્યા છે, ત્યારે ચોરીનો ભેદ નહીં ઉકેલવા તેમજ રાત્રિના સમયે અજાણ્યા શખ્સો હળવદના બસ સ્ટેશન પાછળ આંબેડકર નગર વિસ્તારમાં અવર જવર કરતા, જેને લઈને રહીશોમાં ચોરી થયાના ભય સતાવી રહ્યો છે. તેમજ બસ સ્ટેશન પાછળ દારૂના ધંધા બેફામ ચાલે છે, તે બંધ કરાવવા મામલે મહિલાઓ હળવદ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા ધસી ગયા હતા. આ બાબતે વાત કરીએ તો મોરબી જિલ્લાના હળવદ શહેરમાં થોડા દિવસ પહેલા વિવિધ વિસ્તારોમાં ચોરીના બનાવો બન્યા હતા, ત્યારે હળવદના બસ સ્ટેશન પાછળ નવા આંબેડકર નગરમાં ચોરીનો બનાવ બન્યો હતો, ત્યારે તેનો પણ પોલીસ દ્વારા કોઈ ભેદ ઉકેલ્યો નથી. બે દિવસ પહેલા રાત્રિના સમયે કોઈ અજાણ્યો માણસ આંબેડકર નગરમાં આવતા હોવાનું અહીંના રહીશોને માલુમ પડતા, જેને લઈને અહીંના વિસ્તારના લોકોમાં ચોરી થવાનો ભય સતાવી રહ્યો છે. જેને લઈને હળવદ બસ સ્ટેશન પાછળની આંબેડકર નગરની મહિલાઓ તેમજ યુવાનો દ્વારા હળવદ પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા ધસી આવ્યા હતા. રજૂઆતમાં જણાવ્યા પ્રમાણે રાત્રિના સમય લઈને અમારા વિસ્તારમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તેમજ હોમગાર્ડ જીઆરડી મૂકવામાં આવે, તેમજ તેમના આ વિસ્તારમાં દેશી દારૂના હાટડા ચાલી રહ્યા છે તે દારૂ પણ બંધ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Report by Shrikant Patel, Morbi.